ભરતમાલા હાઈવેમાં સંપાદન કરેલ ખેડૂતોની જમીનનું યોગ્ય વળતર આપવાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવ્યું, દિયોદર પ્રાંતને આપ્યું. ભારતમાલા હાઈવે જમીન સંપાદનમાં ખેડૂતોને વળતરમાં વહાલા દવાલાની નીતિનો આક્ષેપ. ખેતીની જમીનની ચોરસ મીટરનો ભાવ જંત્રી 22થી 100 અને બિનખેતી જમીનની ચોરસ મીટરનો ભાવ 4300મી. આવી નીતિથી ખેડૂતો કંગાળ થઈ જશે. ખેડૂતોને જંત્રીનો ઓછો ભાવ મળતા ખેડૂતોની કફોડી હાલત, જ્યારે બિન ખેતીવાળાઓને કરોડોનો ભાવ મળતા માલામાલ. આજરોજ કાંકરેજ, દિયોદર અને થરાદ તાલુકાના ખેડૂતો દિયોદરના સણદર ખાતે અંબાજી મંદિર ખાતે એકઠા થઈ થરાદ અમદાવાદ ભારતમાલા હાઈવે રોડમાં ખેડૂતોની જમીનો સંપાદન કરવામાં આવી છે, તેનું યોગ્ય વળતર ન હોવાથી મંદિર ખાતે ત્રણેય તાલુકાના ખેડૂતો એકઠા થઈ નવી જંત્રી મુજબ વળતર આપવામાં આવે અને એક સમાન વળતર મળે તેવી ચર્ચાઓ કરવામાં આવી. ખેડૂતોએ પોતાની માંગણી જેવી કે સરકાર દ્વારા 2011 મુજબ જૂનો ભાવ લેવાયો છે, તે ભાવ હાલના ભાવથી ઘણો નીચો છે, જ્યારે બિનખેતીનો ભાવ ઘણો ઊંચો આપવામાં આવ્યો છે, જેવો કે 4300 અને ખેતીની જમીનમાં 22મી, ક્યાંક 30મી, જેમાં ઘણો ભેદભાવ છે, કારણ કે ખેડૂતોને વિશ્વાસમાં લીધા વિના નિર્ણય કરવામાં આવ્યો છે, તે યોગ્ય નથી. જો યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો અગાઉના સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.